દાંતીવાડા તાલુકામાં આવેલ બીએસએફ કેમ્પમાં આજ રોજ કલરવ ઇંગ્લિશ મીડિયમ ડીસાની બાળાઓ દ્વારા બીએસએફ જવાનોને રાખડી બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી.
દાંતીવાડા તાલુકામાં આવેલ બીએસએફ કેમ્પમાં આજરોજ કલરવ ઇંગ્લિશ મીડિયમ ડીસાની બાળાઓ દ્વારા બીએસએફ જવાનોને રાખડી બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં 2IC AK Tiwari તેમજ બીએસએફ જવાનો અને શાળાની બાળાઓ ઉપસ્થિત રહી હતી અને આપણા દેશની બોર્ડર પર ફરજ બજાવતા જવાનોને રાખડી બાંધી રક્ષાબંધનની ઉજવણી કરી હતી.
आज रक्षाबंधन का त्यौहार मनाया जा रहा है। हमारे कैंपस में दिशा के एक स्कूल से बच्चे आए हैं। हम सीमा सुरक्षा बल में हैं और हम सभी घर पे नहीं जा पाते हैं रक्षाबंधन के दिन, तो स्कूल से बच्चे आए और हमें सभी हमारे जवानों को राखी बांधी। इसके लिए हमें बहुत खुशी हो रही है और इन्हें भी ख्याल है कि हाँ, हमारे जवान भाई बॉर्डर पे, सीमा पे अकेले हैं, तो इनके साथ दो वक्त बिताएं और राखी बांधे, ताकि कि इनको बहन की कोई ऐसा महसूस ना हो कि हाँ, ये घर पे नहीं है, ये अपने बहनों के साथ में ही है और इन पे पूरा सपोर्ट है बहनों का। ये बहुत ही अच्छा लगा हमें।
और अपन यहाँ दांतीवाड़ा आए हैं, यहाँ मुझे बहुत मज़ा आया और अपन राखी बांधे आए और उनने हमें गिफ्ट दिया। हम यहाँ राखी बांधे आए, हमको बहुत मज़ा आया और हमको गिफ्ट भी मिली। हमको गिफ्ट मिली।
બીએસએફ જવાનો તહેવારોને ભૂલી દેશની બોર્ડર પર ફરજ બજાવી સાચી સેવા કરી રહ્યા છે, ત્યારે ડીસાની બાળકીઓ દ્વારા બીએસએફ જવાનોને રાખડી બાંધી ભાઈ બહેનના પર્વની ઉજવણી કરી હતી. આ કાર્યક્રમમાં બીએસએફના જવાનો દ્વારા બાળાઓને ગિફ્ટ આપતા બાળાઓ હરખાઈ ઉઠી હતી. સચિન રાવનો રિપોર્ટ, દાંતીવાડા.